નમસ્કાર. હવે શૈક્ષણિક વર્ષ 2025-26માં જો તમારે લોકોને ગુજરાતમાં એમબીબીએસમાં એડમિશન લેવું હોય તો એની તમામે તમામ પ્રાઇવેટ કોલેજ છે એની ફીમાં વધારો કરી દેવામાં આવ્યો છે. તો આ વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે મેડિકલની એમબીબીએસ સિવાય પણ બીડીએસ છે, બીએમએસ છે અને બીએચએમએસ છે, એની પ્રાઇવેટ કોલેજોમાં પણ ફીનો વધારો કરવામાં આવ્યો છે. તો એ અંતર્ગત આપણે બીએમએસ એટલે કે આયુર્વેદિકમાં 2024માં કઈ કોલેજમાં કેટલી ફી હતી અને 2025માં કેટલો વધારો કરવામાં આવ્યો છે એની સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં આપવામાં આવી છે. હવે જુઓ, બીએમએસની ગુજરાતની અંદર કેટલી કોલેજ આવેલી છે? 5 કોલેજ છે એ સરકારી કોલેજ આવેલી છે. એના સિવાય જે 36 કોલેજ છે એ તમારે પ્રાઇવેટ છે. હવે જો તમને લોકોને આ પાંચે પાંચ સરકારીમાંથી કોઈ બી એક સરકારીમાં એડમિશન મળી જાય છે તો તમારે લોકોને વર્ષની 4000 રૂપિયા છે એ ફી પે કરવાની થશે. આ 4000 રૂપિયા કઈ છે? તમારી ટ્યુશનની ફી છે. બાકીની જે 36 જેટલી જે પ્રાઇવેટ કોલેજ આવેલી છે એમાં પણ ત્રણ પ્રકારના કોટા છે. કયા કયા? તો કે એક તો ગવર્મેન્ટ કોટા હશે, પછી બીજો હશે મેનેજમેન્ટ કોટા અને ત્રીજો કોટા હશે આપણે એનઆરઆઈ કોટા. તો હવે જો ગવર્મેન્ટ કોટા છે એની ફી તમારે કેટલી હોય? તો કે ભાઈ 5.5 લાખ સુધી છે એ હાલની સ્થિતિએ કરી દેવામાં આવી છે. 2થી લઈને 2.80થી લઈને 5.5 લાખ રૂપિયા સુધી પ્રતિ વર્ષ તમારે ભરવાની થાય અને મેનેજમેન્ટ કોટામાં વર્ષની 7 લાખ રૂપિયા સુધીની છે એ ફી કરી દેવામાં આવી છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો હવે આપણે જે ફીમાં વધારો થયો છે એની આપણે માહિતી જોઈએ. તો એમાંની પહેલી કોલેજ છે બીજી ગારૈયા કોલેજ રાજકોટ. તો રાજકોટમાં વર્ષ 2024માં 3.10 લાખ રૂપિયા છે એ ગવર્મેન્ટ કોટાની ફી હતી, એ વધારીને કેટલી કરી દેવામાં આવી છે? 3.48 લાખ રૂપિયા છે કરી દેવામાં આવી છે. એટલે કે 3.5 લાખમાં 2000 રૂપિયા છે એ ઓછા. એટલે તમે જોઈ શકો છો કે 38,000નો વધારો કરી દેવામાં આવ્યો છે. અને એ જ કોલેજમાં તમારે જો મેનેજમેન્ટમાં લેવું હોય તો 2024માં 4.27 લાખ રૂપિયા ફી હતી, એની જગ્યાએ આપણે 4 પોઈન્ટ છે એ 69 લાખ રૂપિયા છે એ ફી કરી દેવામાં આવી છે. કઈ કોલેજમાં? બીજી ગારૈયા આયુર્વેદિક કોલેજ રાજકોટ. હવે એના પછીને આપણે બીજા નંબરની કોલેજ જોઈએ છીએ, અનન્યા આયુર્વેદિક કોલેજ કલોલ. તો એ કલોલમાં ગયા વર્ષે એટલે કે ગવર્મેન્ટ કોટામાં તમારે 3.15 લાખ રૂપિયા ફી હતી, એ વધારીને 3.25 લાખ રૂપિયા આ વર્ષે કરી દેવામાં આવી છે. એટલે કે એમાં કેટલો વધારો કરવામાં આવ્યો છે? ગવર્મેન્ટ કોટામાં 10,000 રૂપિયા છે એનો વધારો કરવામાં આવ્યો છે. એના પછી 4.57 લાખ રૂપિયા છે એ તમારે અનન્યા કોલેજમાં મેનેજમેન્ટ કોટાની ફી હતી, જ્યારે આ વખતે કેટલી કરી દેવામાં આવી છે? 4.82 લાખ રૂપિયા. એટલે તમારે છે એ મેનેજમેન્ટ કોટામાં પણ ફી છે એમાં ઘણો બધો વધારો કરવામાં આવ્યો છે. એના પછીને આપણે ત્રીજા નંબરની કોલેજ જોઈએ છીએ, મંજુશ્રી આયુર્વેદિક કોલેજ ગાંધીનગર. તો ગાંધીનગરમાં જો તમને ગવર્મેન્ટ કોટામાં મળતું હતું તો 2.88 લાખ રૂપિયા ફી હતી ગયા વર્ષે. આ વર્ષે એ ફી વધારીને કેટલી કરી દેવામાં આવી છે? 3.23 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. અને મેનેજમેન્ટ કોટાની 4.57 હતી એ તો એને જ રાખી છે, એમાં કોઈ પણ પ્રકારનો વધારો કરવામાં આવ્યો નથી. મંજુશ્રીમાં તમારે જે ગવર્મેન્ટ કોટા છે એમાં જ તમારે વધારો કરવામાં આવ્યો છે. એના પછી ચોથા નંબરની કોલેજ છે અરિહંત કોલેજ કલોલ. તો એમાં 2.28 લાખ રૂપિયા તમારે ગવર્મેન્ટ કોટાની ફી હતી, એ વધારીને કેટલી કરી દેવામાં આવી છે? 2.37 લાખ, એટલે કે 9,000 રૂપિયા છે એનો તમારે વધારો કરવામાં આવ્યો છે. અને મેનેજમેન્ટ કોટામાં 3.45 લાખ રૂપિયા ફી હતી, એ આ વર્ષે પણ કેટલી છે? 3.45 લાખ રૂપિયા છે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, આ તમારી જે ફી દર્શાવી છે ને એ માત્ર ને માત્ર ટ્યુશનની જ ફી છે હો.
ગમે તે પ્રાઇવેટ કોલેજમાં તમે જાશો ને, આ માત્ર ને માત્ર ટ્યુશન ફી છે. બીજો જે તમારો ખર્ચો થશે અકોમોડેશન છે, એટલે કે તમારે હોસ્ટેલમાં રહેવાનું છે, જમવાનું છે, ચોપડાની ફી છે, તમે જે એક્ઝામ ફી છે, એ બધું છે એ અલગથી આવશે. આ માત્ર ને માત્ર તમે ભણવા જશો એટલે કે જે ટ્યુશનની ફી છે એ જ તમારે રહેશે. હવે એના પછીને આપણે બે કોલેજીસ જોઈએ છીએ. પાંચમા નંબરની શ્રી સ્વામિનારાયણ કોલેજ કલોલ. તો એમાં 3.56 લાખ રૂપિયા ફી હતી, એ વધારીને ગવર્મેન્ટ કોટામાં આ વર્ષે 4 લાખ રૂપિયા ફી છે એ કરી દેવામાં આવી છે. અને મેનેજમેન્ટ કોટામાં 4.80 લાખ રૂપિયા ગયા વર્ષે એટલે કે 2024ના વર્ષમાં હતી, એ વધારીને 5.40 લાખ રૂપિયા છે એ ફી કરી દેવામાં આવી છે. એના પછી છઠ્ઠા નંબરની કોલેજ છે ધન્વંતરી BAMS college Mahisagar. તો મહીસાગરમાં 2.71 લાખ રૂપિયા ગયા વર્ષે હતી અને આ વર્ષે પણ 2.71 લાખ રૂપિયા રહેવાની છે. એમાં છે તમારો ગવર્મેન્ટ કોટા અથવા તો મેનેજમેન્ટ કોટા. તો મેનેજમેન્ટની 4.5 લાખ રૂપિયા ફી છે, 4,05,000. તો આ વર્ષે પણ તમારે એ જ ફી રહેશે, એમાં તમારે કોઈ બી જાતનું ઇન્ક્રીમેન્ટ છે એ છે નહીં. હવે આગળ વધતા પહેલાં તમને લોકોને અમારા પેઇડ કાઉન્સેલિંગ વિશે માહિતી આપી દઉં. તો હવે તમારા લોકોની મેડિકલ કાઉન્સેલિંગ એટલે MBBS, BDS, BAMS અને બીએચએમએસની પ્રક્રિયા છે એ ટૂંક સમયમાં શરૂ થવાની છે. તો એ અંતર્ગત તમારે અમારી સાથે પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમે અમારી સાથે જોડાઈ શકો છો. હવે એમાં તમને સંપૂર્ણ છે પર્સનલ અપડેટ પહેલેથી લઈને છેલ્લે સુધી છે એ તમને આપવામાં આવશે અને તમને કઈ કઈ કોલેજ મળવાપાત્ર છે એની સંપૂર્ણ માહિતી છે એ તમને આપવામાં આવશે. તો અમારી સાથે તમારે જોડાવવું હોય તો શું કરવાનું છે, આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર તમારા વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે કે જેથી તમે લોકોને છે એ વ્યવસ્થિત રીતે આમાં તમે જોઈ શકો, એની પીડીએફ અમે તમને પ્રોવાઈડ કરી દઈશું અને સંપૂર્ણ માહિતી છે એ મેળવી લેવાની રહેશે. ઓલરેડી ઘણા બધા લોકો છે અમારી સાથે જોડાઈ ગયા છે. જો તમારે પણ અમારી સાથે પર્સનલ માર્ગદર્શનમાં જોડાવવું હોય તો વહેલી તકે જોડાઈ જશો. હવે આપણે વિડીયોમાં આવીએ તો સાતમા નંબરની કોલેજ છે Indian Institute of Ayurveda Rajkot. તો એમાં 3.3 એટલે કે 3,03,000 રૂપિયા ગવર્મેન્ટ કોટાની ગયા વર્ષે હતી. તો આ વર્ષે કેટલી ફી કરી દેવામાં આવી છે? 3.40 લાખ રૂપિયા છે, એટલે કે 37,000નો વધારો કરી દેવામાં આવ્યો છે. વિચાર કરો, એટલો એટલો વધારો છે એ કોલેજોમાંની ફીમાં થઈ ગયો છે આ વર્ષે પણ. અને 4.50 છે એ મેનેજમેન્ટની હતી ને એની કેટલી થઈ? 4.59, એટલે એમાં તમારે 9,000 રૂપિયા છે એનો વધારો કરવામાં આવ્યો છે. એના પછીની આપણે કોલેજ જોઈએ છીએ આઠમા નંબરની ગોકુળ આયુર્વેદિક કોલેજ સિદ્ધપુર. તો સિદ્ધપુરમાં ગવર્મેન્ટ કોટા છે એની 2.20 લાખ રૂપિયા છે એ ફી હતી. આ વર્ષે 2.28 લાખ કરવામાં આવી છે, એટલે કે કેટલો વધારો કરવામાં આવ્યો છે? 8,000 છે એનો વધારો કરવામાં આવ્યો છે. અને મેનેજમેન્ટ કોટામાં 3.32 લાખ રૂપિયા ફી હતી અને આ વખતે કેટલી કરવામાં આવી છે? 3.45 લાખ, એટલે કે 13,000 રૂપિયા છે એનો વધારો કરવામાં આવ્યો છે મેનેજમેન્ટ કોટામાં. એના પછીની નવમા નંબરની કોલેજ છે શ્રી વીએમ મહેતા આયુર્વેદ કોલેજ રાજકોટ. તો એમાં ગવર્મેન્ટ કોટાની 2.78 લાખ રૂપિયા 2024માં ફી હતી. આ વર્ષે એ વધારીને 3.12 લાખ રૂપિયા છે એ કરવામાં આવી છે. અને એના સિવાય મેનેજમેન્ટમાં 3.81 હતી, એ વધારીને 4.21 લાખ રૂપિયા છે એ કરવામાં આવી છે, એટલે 4 ઉપર ટપાડી દીધી છે.
એના પછીના આપણે કોલેજ જોઈએ છે 10મા નંબરની જીજે પટેલ BAMS college, Vallabh Vidyanagar. તો એ કોલેજમાં 2024માં 3.25 લાખ રૂપિયા ફી હતી ગવર્મેન્ટ કોટાની, તો આ વર્ષે પણ એટલી જ છે, 3.25 લાખ રૂપિયા. મેનેજમેન્ટ કોટાની 4.25 હતી, તો આ વખતે પણ કેટલી છે? 4.25 લાખ રૂપિયા. એના પછી ઈવા કોલેજ ઓફ સુપેડી, તો એમાં 5.27 લાખ રૂપિયા. જુઓ, ગવર્મેન્ટ કોટામાં જુઓ, આ ફી તમે ખાલી જુઓ, 5.27 લાખ રૂપિયા, એટલે 5,27,000 ગવર્મેન્ટ કોટાની ફી હતી, એ વધારીને 5.90 લાખ રૂપિયા કરવામાં આવી છે. વિચાર કરો, 5 લાખ એટલે કે 6 લાખમાં ખાલી 10,000 ઓછા, જોઈ શકો છો. અને મેનેજમેન્ટ કોટાની ફી 6.50 લાખ રૂપિયા હતી ગયા વખતે, આ વખતે વધારી સીધી 50,000 વધારી દીધી. વધારીને કેટલી કરવામાં આવી છે? 7 લાખ રૂપિયા છે એ તમારે કરવામાં આવી છે. એટલે આ કોલેજમાં એડમિશન લેવું હોય તો તમારે એટલી ફી છે આ વર્ષે પે કરવાની થશે. એના પછીને આપણે બે કોલેજો જોઈએ છીએ, મુરલીધર BAMS college Rajkot. રાજકોટમાં 2.75 લાખ રૂપિયા ફી હતી ગવર્મેન્ટ કોટાની, આ વખતે વધારીને 2.84 લાખ કરવામાં આવી છે. એટલે કેટલી? તો કે ભાઈ 9,000 રૂપિયા છે એનો એ લોકોએ વધારો કર્યો છે. જ્યારે મેનેજમેન્ટ કોટામાં 3.81 લાખ રૂપિયા હતી, આ વખતે 1,000 વધારીને 3.82 લાખ રૂપિયા કરવામાં આવી છે. ક્લિયર? એના પછી 12મા નંબરની કોલેજ છે જેએસ આયુર્વેદિક કોલેજ નડિયાદ. તો નડિયાદમાં 3.25 લાખ રૂપિયા ફી હતી, આ વખતે 10,000નો વધારો કરીને 3.35 લાખ રૂપિયા કરવામાં આવી છે. અને મેનેજમેન્ટમાં 5.40 હતી, એમાં તમારે 15,000નો વધારો થઈને 5.55 લાખ કરવામાં આવી છે. તો આપણે પ્રાઇવેટ જેટલી કોલેજ હતી ને, કેટલી હતી? તો કે 36 હતી. 36માં ઘણી કોલેજોમાં વધારો નથી થયો, તો ઘણી કોલેજોમાં વધારો થયો છે. ઘણી કોલેજોમાં માત્ર ગવર્મેન્ટ કોટામાં વધારો થયો છે, તો ઘણી કોલેજોમાં માત્ર મેનેજમેન્ટમાં વધારો થયો છે. તો એમાંની આપણે ટોટલ છે એ 12 કોલેજ છે એ જોઈતી. હવે નેક્સ્ટ વીડિયો આવશે એમાં આપણે બાકીની જે કોલેજો છે એની આપણે ચર્ચા કરવાના છીએ. એ જ રીતે આપણે હોમિયોપેથી અને બીડીએસમાં પણ કેટલો વધારો થયો છે એની પણ માહિતીના વીડિયો આવવાના છે. એટલે જો તમે આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને એડમિશનની તમામ અપડેટ માટે આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય, એ સિવાય પણ વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો એની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. એ સિવાય તમારે અમારું ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરવું હોય તો એને પણ ફોલો કરી શકો છો. અને તમારે અમારા પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો અમને છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં વોટ્સએપ કરીને માહિતી મેળવી લેશો.